જિલ્લા માં મનરેગાનો ભ્રષ્ટાચાર જિલ્લા માં મનરેગાનો ભ્રષ્ટાચાર बंद करो बंद करो का भ्रष्टाचार की ये बंद करो बंद करो, का भ्रष्टाचार की ये दुकान भ्रष्टाचार की ये दुकान बंद करो बंद करो का भ्रष्टाचार की ये दुकान बंद करो बंद करो बंद करो का भ्रष्टाचार की ये दुकान बंद करो बंद करो का भ्रष्टाचार की ये दुकान ભ્રષ્ટાચાર થયો છે છેલ્લા પાંચ વર્ષમાં ભ્રષ્ટાચારે માજા મૂકી છે સ્થળ પર ફિઝિકલ વેરીફિકેશન કરવામાં આવે તો મોટા ભાગના કામો થયેલા નથી કામોના ડુપ્લિકેશન છે સાહેબ અને સાતો સાત જે મંડેગા યોજનામાં મહત્વનું સાલી 60 40 નો રેશિયો રહી છે કે આમાં વેલામાં વેરી તક તપાસ થવી જોઈએ સાહેબ અને આ આવેદન પત્ર જોડે સાહેબ જે જે તાલુકાની અરજીઓ છે બધી જોઈન્ટ કરેલી છે અને એનો સાહેબ સમય મર્યાદામાં અમને રિપ્લાય મળે એવી અમે અપેક્ષા રાખીએ સાહેબ દરેક તાલુકાની અંદર સાથે સાત તાલુકાની અંદર